તો બીજી બાજુ હાટકેશ્વર બ્રિજના વિવાદ બાદ અમદાવાદ મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ખારીકટ કેનાલની કામગીરીમાં પણ ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. એએમસીના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે સત્તાપક્ષ અને અધિકારીઓ પર રૂપિયા બસો ચાલીસ કરોડના ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. મનપાના ઇતિહાસમાં કદાચ પહેલીવાર સૌથી મોટો પ્રોજેક્ટ ગણાતા ખારીકટ કેનાલમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. વિપક્ષ નેતા શહેજાદ ખાને શરતની અવગણના કરીને ટેન્ડર પાસ કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. પાંચ પૈકી પ્રથમ પેકેજમાં જ R K C Infrabist private limited company એએમસીના tender શરતને અવગણવા અવ અવગણવાના કરી પ્રિકાસ્ટ બોક્સના બદલે માત્ર કાસ્ટ ઇન સી ટુ બનાવી કેનાલ બંધ કરી દેવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
प्रीकास्ट और कास्ट इन सीटू के दोनों के बॉक्सेस साथ में बनाने हैं। सबसे बड़ा उदाहरण तो ये आता है कि बारह किलोमीटर का यदि कोई प्रोजेक्ट होगा तो उसकी डिजाइन एक ही मुताबिक बनाई जाएगी, उसकी डिजाइन को चेंज नहीं किया जाएगा। यहां पर कहीं पर प्रीकास्ट लिया हुआ है, कहीं पर प्रीकास्ट नहीं लिया हुआ है। आने वाले भविष्य में यदि कोई ब्रेकडाउन इस कैनाल पर होता है तो उसकी जिम्मेदारी कौन लेता है, वो भी सबसे बड़ा सवाल उठता है। और
તો આ તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને અને સિટી ઇજનેરનું કહેવું છે કે કોંગ્રેસ તરફથી જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે તે પાયા વિહોણા છે. શાસક પક્ષના જણાવ્યા અનુસાર ટેન્ડરિંગ પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શિકતાથી કરવામાં આવી છે. આ ઉપરાંત પ્લાનમાં જે કંઈ પણ ફેરફાર કરવામાં આવ્યા છે તે પણ શહેરીજનોનો અભિપ્રાય લીધા બાદ જ કરવામાં આવ્યા છે.
ખારીકટ કેનાલની અંદર વાત કરવામાં આવે તો ટેન્ડરની અંદર પ્રીકાસ્ટ અને કાસ્ટ ઇન સીટુ બંનેનો સમાવેશ કરવામાં આવેલો છે. એક જ વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો, જે વિપક્ષના નેતા દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યા છે કે આટલા કરોડનો ભ્રષ્ટાચાર. આમાં કોઈ જ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી, પરંતુ પૂર્વ વિસ્તારની અંદર એક સારું આયોજન, સારું ખારીકટ કેનાલનું કામ થઈ રહ્યું છે, એની અંદર રોડા નાખવાનું કામ થઈ રહ્યું છે. ખારીકટ કેનાલ એ પૂર્વના લોકો માટે અત્યારે આશીર્વાદરૂપ છે અને જે વિપક્ષે આક્ષેપ લગાયા છે એને અમે તદ્દન રીતે વખોડી કાઢીએ છીએ. આમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો નથી.
કીધું એ રીતે કોઈ કર્વેચર હોય ત્યાં આગળ જોઈન્ટ ઓછા આવે એના માટે ફેરફાર કરેલો, એ પણ અભિપ્રાય મેળવી એસવીએનઆઈટી અથવા તો આઈઆઈટી અથવા તો કન્સલ્ટન્ટનો અભિપ્રાય મેળવી અને તે મુજબ જ કામગીરી કરવામાં આવેલી છે. અને વધુમાં જે જગ્યાએ કાસ્ટિંગ સીતુ પ્રમાણે કામગીરી થયેલી છે તો કાસ્ટિંગ સીતુ પ્રમાણે જ પેમેન્ટ કરેલું છે અને પ્રિકાસ્ટનું કામગીરી પ્રિકાસ્ટની કામગીરી થયેલી હશે તો ત્યાં પ્રિકાસ્ટ મુજબ જ કામગીરી કરવામાં આવી રહેલ છે.
Ahmedabad ની ખારીકટ કેનાલ કે જેના ઉપર બસો ચાલીસ કરોડનો ભ્રષ્ટાચારનો આક્ષેપ વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા લગાવવામાં આવ્યો છે. કેનાલની ડિઝાઇનમાં ફેરફાર થયાની વાત છે તે કરવામાં આવી રહી છે અને તે બાબત દ્રશ્યમાં પણ સ્પષ્ટ થઈ રહી છે. વચ્ચે જે બે છે તે ખારીકટ કેનાલની લાઇન માટેનું ત્યાં પ્રી બોક્સ કાસ્ટિંગ કરવાનું હતું કે જે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલું નથી, તે વસ્તુ અહીંયા સ્પષ્ટ થઈ રહી છે. અને સાઈડમાં જે બે છે તે સ્ટ્રોમ વોટરની લાઈન નાખવાની વાત હતી, પરંતુ તેની સાથેની જો વાત કરીએ તો જે પરિસ્થિતિ આ એક તરફની હતી, પરંતુ તેની બીજી તરફની જો વાત કરીએ તો આ જગ્યા ઉપર બોક્સ જે તે લગાવવામાં આવ્યા છે અને તે સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. તેનાથી જ એ બાબત ખબર પડે કે કેટલો મોટો ભ્રષ્ટાચાર છે તે થયો છે. આપણે જોયું કે કેનાલમાં એક તરફ બોક્સ છે જે નથી લગાવવામાં આવ્યા, પરંતુ આ બીજી તરફના દ્રશ્યો છે કે જ્યાં પ્રી કાસ્ટિંગ બોક્સ છે જે મૂકવામાં આવ્યા છે અને બંને બાજુ સ્ટ્રોમ વોટરની લાઈન છે, એટલે ખૂબ જ સ્પષ્ટ થાય છે કે સીધી રીતે અહીંયા ભ્રષ્ટાચાર થયાની વાત અને ક્યાંક કામ લાવ્યા વગર જ ડિઝાઇનમાં ફેરફાર કરાયો છે તે દ્રશ્યો સ્પષ્ટ થઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ સમગ્ર મામલા ઉપર કોર્પોરેશનનું શું માનવું છે, તે ખરેખર તેનું મૌન તોડશે કે કેમ? કેમેરામેન યજ્ઞ મોહન સાથે રીમા દોશી, Gujarat First.